હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. હું છું ધર્મિષ્ઠા પરમાર. આજે આપણે બનાવીશું કાચી કેરીની ચટણી. તો ચાલો બનાવીએ. હવે કેરીની ચટણી બનાવવા માટે મેં એક વાટકી કાચી કેરી લીધી છે અને અડધી વાટકી ડુંગળી લીધી છે. જેટલી કેરી લીધી હોય એના અડધા પ્રમાણમાં આપણે ડુંગળી લઈશું. મિક્સર જારમાં આપણે કેરી એડ કરશું અને ડુંગળી એડ કરશું. બે લીલા મરચાં લીધા છે, એ એડ કરશું. તમે તમારા તીખાસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. 4થી 5 લસણની કળી લીધી છે. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મને તો લસણનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે એટલે હું એડ કરું છું. અડધી વાટકી જેટલા ધાણા એડ કરશું. ધાણાને એની ડાળખી સાથે જ લેવાના છે આપણે. બે સૂકા લાલ મરચાં લીધા છે, એને પર આપણે અંદર એડ કરી દઈશું. અડધી ચમચી સંચર પાવડર લીધો છે મેં. સ્વાદ મુજબ મીઠું એડ કરશું. અડધી ચમચી જીરું. અને ગળપણ વગર તો ચટણી સારી જ ન લાગે, તો મેં 1 ચમચી જેવી ખાંડ એડ કરી છે. તમે જો ગળપણ ન ખાતા હોય તો સ્કીપ કરી દેશો. હવે આને આપણે મિક્સર જારમાં વગર પાણી એડ કરીએ અને મિક્સ કરી દઈશું. પલ્સ મોડ પર આપણી ચટણી તૈયાર છે. આપણે બહુ એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, આવી દરદરી રાખવાની છે, જેથી ખાવામાં ખૂબ જ મજા આવશે. અને આ ગરમીની ઋતુમાં ડુંગળી અને કેરી તો ઠંડક પહોંચાડે છે આપણને અને લૂ પણ લાગતી નથી. તો તમે આ એક વખત આ રીતથી જરૂર ચટણી બનાવજો. તો ખાતા જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી સરસ કાચી કેરીની ચટણી તૈયાર છે. આને તમે રોટલી જોડે કે પુલાવ સાથે કે દાળ ભાત સાથે, ગમે તે, જો શાક ન બનાવવાની હોય ઈચ્છા તો તારે આ ચટણી બનાવીને પણ તમે ખાઈ શકો છો. ખૂબ જ મજા આવે છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.